Surat શહેર એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. સુરત એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગના મહિલા સહિત ચારની ધરપકડ કરતા ગોલ્ડનું સ્મગલિંગ કરનારા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. છેલ્લા ઘણા સમયથી સુરત એરપોર્ટ ગોલ્ડના સ્મગલિંગ માટે જાણીતું થઈ ગયું છે. થોડા દિવસોમાં dubai થી સોનું લઈને આવતા લોકો પકડાઈ રહ્યા છે. સોનાના બિસ્કીટ હોય કે લિક્વિડ સોનું, ત્યારે એસઓજી પોલીસને માહિતી મળી હતી સુરત એરપોર્ટ પર આવતી dubai ની ફ્લાઇટમાં એક મહિલા સહિત ચાર લોકો ચોરી છુપેથી ગોલ્ડનું સ્મગલિંગ કરી રહ્યા છે. સુરત એરપોર્ટ પર આવતી ફ્લાઇટમાં લઈને આવી રહ્યા છે. તે માહિતીના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન એક મહિલા સહિત ચાર વ્યક્તિઓ શંકાસ્પદ આવી તેની અટક કરી તપાસ કરતા બેગની અંદર પેસ્ટ સ્વરૂપમાં નવસો ગ્રામ સોનું નીકળી આવ્યું હતું, જેની કિંમત સાઠ લાખ રૂપિયા થાય છે. સોના અંગે પૂછતા ચાર ભાંગી પડ્યા હતા અને પોતે આ સોનું લાવ્યા છે તેની કબૂલાત કરતા પોલીસે ચારની ધરપકડ કરી. પકડાયેલોમાં નઈમ મોહમ્મદ હનીફ સોલવે, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી મોસલી ગામ, વરસાવી ચોકડી, માંગરોળ, મહિલા ઉમેમા નઈમ સાહેલ, અબ્દુલ સમદ ફારૂક, ફિરોઝ ઇબ્રાહિમ નૂરનો સમાવેશ થાય છે.
બે હજાર ચોવીસના રોજ પોલીસને લગભગ પંદરેક દિવસથી એક બાતમી હતી કે સોનાની મોટા પાયે દાણચોરી જે છે એ સુરત એરપોર્ટથી આવી અને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. તો એ એ બાબતે એસઓજીની ટીમનું વર્કઆઉટ ચાલુ હતું. એ દરમિયાન સાત સાતના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર. તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી. એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર. ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે.
સાહેબ, અગાઉ કેટલી વાર એ લોકોએ આવી તસ્કરી કરી?
અગાઉ જે અત્યારે પ્રારંભિક જે અમે પૂછપરછ કરી તો એક જે સાકેત અબ્દુલ સમદ બેમાત છે કે જે જેને આ રોકાણ હતું પૈસાનું, એણે ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે, પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.